Hello friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા, અમારી સાથે જગદીશભાઈ પરમાર અમારા સહયોગી અને મારો મિત્ર મયુર ગજેરા, અમે સૌ આપને welcome કરીએ છીએ. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. તો અત્યારે આપણે મોરબીના સનાળા રોડ ઉપર ચાલી રહ્યા છીએ દોસ્તો. સનાળા રોડનો જે નજારો છે એ કેમેરામેન હસમુખ વાળા પોતાના કેમેરામાં કેદ કરી તમને અત્યારે બતાવી રહ્યો છે બધું. હવે વરસાદી માહોલ જામેલો છે દોસ્તો, વરસાદ છે નહીં પણ, અને
તમારી સાઈડ, મારી સાઈડ.
આપણે માસ્ટર સિલેક્શનની બાજુમાં આગળ ખૂણા ઉપર જ આપણે અત્યારે મોરબીના પ્રખ્યાત એવા ભગુભાઈ ભજીયાવાળા, જેની ત્રણ બ્રાન્ચ મોરબી ખાતે આવેલી છે. એક અહીંયા સનાળા રોડ ઉપર આવેલી છે, એક બ્રાન્ચ એની જે છે એ રેલવે સ્ટેશન ઉપર આવેલી છે, સ્ટેશન રોડ ઉપર, અને ત્રીજી બ્રાન્ચ જે છે એ મહેન્દ્રનગર ચોકડીએ રામધન આશ્રમની સામે આવેલી છે દોસ્તો. એમાંની આપણે એક બ્રાન્ચ અત્યારે સનાળા રોડ ઉપર જે આવેલી છે, કે જે જૂની બ્રાન્ચ છે એમની, એને રેલવે સ્ટેશન વાળી એમની જૂની બ્રાન્ચ છે, ત્યાં અત્યારે આપણે સનાળા રોડ ઉપર જાય છીએ. જો ભજીયામાં વારો આવી જાય આપણો, તો આપણે ભજીયાની જે મોજ છે એ માણવાની છે. અને વર્ષો થઈ ગયા દોસ્તો, એક જ દાયરો ટેસ્ટ, એની એક જ ફુદીનાની ચટણી, પણ એનો ટેસ્ટ વર્ષોથી જે છે એ એવો ને એવો જ છે. તો આજે તમને એ બતાવીએ અમે. અને ચેનલ ઉપર નવા હોવ ને આપે અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઈક શેર કરો અને પૂરેપૂરો તમારો જે સપોર્ટ છે એ મોરબી સ્ટારને આપો દોસ્તો. અને તમે બારગામથી બધા વિડીયો જોતા હોય અમારા ને મોરબી આવો તો ભગુભાઈના ભજીયા ખાવાનું ભૂલશો નહીં. ભગુભાઈના ભજીયા ખાવા માટે પહોંચી જાજો. જો અત્યારે આપણી ગાડી જે છે એ ભગુભાઈ ભજીયા તરફ ધીમે ધીમે આગળ વધી રહી છે દોસ્તો. અને ભજીયામાં જે આજે મયુરભાઈ તૂટી પડવાના છે,
તૂટી જ પડવાનું હોય ને, ભજીયા મૂકવાના હોય અને એમાંય ભગુભાઈના લસણિયા.
એમાં લસણિયા, ભગુભાઈના લસણિયા ભજીયા ખાઓ એટલે તમારી તબિયત ખુશ થઈ જાય. એ છે દાળ ભરા છે દોસ્તો, મજા આવી જાય તમને. આમ એમ એમ થાય કે આપણે ખાધા જ કરી, ખાધા જ કરી, આવા જ દે ભાઈ તું, સમજ્યા? એટલે હવે બસ આપણે ધીમે ધીમે આપણા ડેસ્ટિનેશન તરફ આગળ વધી રહ્યા છીએ. ત્યાં સુધી તમે આ સનાળા રોડનો જે નજારો છે એ અત્યારે વિડીયોના માધ્યમથી જુઓ અને વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નવા હો ને આપે હજી સુધી અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ ન કરી હોય દોસ્તો, તો અત્યારે જ પહેલા તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો દોસ્તો. અમે અવનવા વિડીયો તમારા માટે લાવીએ છીએ. હાલ અત્યારે સમયની થોડી કટોકટી છે, પણ તમને બધાને પ્રોમિસ આપીએ છીએ કે આ મહિનાની 20 તારીખ પછી લગભગ બધા જે બારગામના વિડીયો છે કે બીજી બધી જગ્યાઓના વિડીયો છે હવે ધીમે ધીમે તમારા સુધી પહોંચાડવાનો ચાલુ થઈ જશે. ત્યાં સુધી આવા બધા વિડીયો છે આવશે અને લાઈવ ટેલિકાસ્ટ આપણું રોજ આવે છે, તો તમે એ પણ જુઓ અને સપોર્ટ આપો બધા. આપણે ચેનલને ઘણી આગળ લઈ જવાની છે, હજી તમારા બધાના સથવારાની ખૂબ જરૂર છે. પહોંચી ગયા?
ભગુભાઈ ભજીયા વાળા, મહાવીર સમોસા વાળા એ.
હા, નહીં, ભગુભાઈ ભજીયાવાળા લખ્યું હોય, ભગુભાઈ ભજીયા લખ્યું હોય, મહાવીર નહીં.
માસ્ટર સિલેક્શન
ખૂણા ઉપર જ આપણે, ખૂણા ઉપર ભગુભાઈ ભજીયા, ખૂણા ઉપર.
આ માસ્ટર સિલેક્શન. ખૂણા ઉપર તો શેરડીનો રસ બનેલો છે.
ના,
પૂછી જો ને માસ્ટર વાળાને.
ભગુભાઈ નું એટલામાં જ છે લગભગ. પાસ કરવા ગયા છે ભગુભાઈ ભજીયા વાળાની. તો દોસ્તો સપોર્ટ આપતા રહ્યો બધા તમે, તમારા બધાના સાથ સહકારની ખૂબ જરૂર છે. ભગુભાઈ ના ભજીયા પ્રખ્યાત છે દોસ્તો મોરબી ખાતે. ભગુભાઈના ભજીયા, કાનાભાઈની દાબેલી, સાધનાની ભેળ. આમ તો ભેળમાં ઘણા બધા છે, પણ સાધનાની ભેળ પણ એવી સરસ આવે છે, એ પણ ક્યારેક તમને બતાવશું. બરોબર, જમાવટ હોય. કેબીના પફ તમને દેખાડ્યા છે. બરોબર, મનોજના પૂરી શાક ગાંઠિયા, દેવુભાઈના પૂરી શાક ગાંઠિયા, એ પણ ક્યારેક તમને બતાવશું. આપણું શું છે કે મેન ફૂડી ચેનલ આપણી નથી દોસ્તો, એટલે બહુ આવા બધા ઓછા વિડીયો અમે તમારા સુધી લાવી શકીએ, બહુ ઝાઝા ન લાવી શકીએ અમે, કારણ કે આપણી ચેનલ ફૂડી ચેનલ નથી. પણ આપણે અવનવી જગ્યાથી બધાને પરિચિત કરતા હોય એ આપણો એક પાર્ટ થઈ જાય, એટલે ક્યારેક ક્યારેક તમને આવા વિડીયો પણ અમે બતાવી દઈએ. જેમ નટરાજ આઈસ્ક્રીમનો વિડીયો બતાવ્યો હતો, રોશની પાણીપુરીનો વિડીયો બતાવ્યો હતો તમને દોસ્તો અમે. આ બધી મોરબીની પ્રખ્યાત જગ્યાઓ છે, એ બધી અમે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. કેટલા કીધું?
અરે આગળ
હા, મેં કીધું આટલામાં જ છે યાર.
મોહનભાઈની લસ્સી પ્રખ્યાત.
મોહનભાઈની લચ્છી ક્યારેક બતાવશું, ક્યારેક ક્યારેક એ બતાવશું, મોહનભાઈની લચ્છી ક્યારેક બતાવશું. તો જો ભગુભાઈ ભજીયાવાળા આજુબાજુમાં જ છે. અહીંયા શેરીમાં ગાડી જવા દેવી છે.
અહીંયા જવા દે. અહીંયા રોટી ના.
હા, એમ શેરીમાં ગાડી જવા દેવી. લાલા. તો દોસ્તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અહીંયા ભગુભાઈમાં, ભગુભાઈ ભજીયા હાઉસ, બરોબર. અને આપણે ઓર્ડર દઈ દીધો છે. લસણીયા ભજીયા એમના ખૂબ પ્રખ્યાત છે અને દાળવાળા પણ એટલા જ જબરજસ્ત હોય છે. એટલે 500 લસણીયા મંગાવ્યા છે અને 500 મિક્સ મંગાવ્યા છે. 4 જણા છીએ, કિલો ખોટી જાય ને?
આરામ.
હો, વાંધો નહીં.
જય.
હા, એટલે જ આવ્યા અત્યારે અહીંયા. આજે મારું નથી કરવું ને એટલે જ. આ કારેલાનું શાક છે.
હા, કારેલા કોણ ખાય?
તો દોસ્તો અત્યારે આવી ગયા છીએ આપણે. ક્યાં છે? લાવો લાવો, આ બાજુ ડીશ આપી દો. આ જો એક જ સરખી ચટણી તમને કોઈ પણ બ્રાન્ચ ઉપર જશો તમે, ચાહે અહીંયા, ચાહે રેલવે સ્ટેશન રોડ પર, કે ચાહે તમે રામધન આશ્રમની સામે મહેન્દ્રનગર ચોકડીએ જશો, તમને જે ટેસ્ટ છે એ એક જ સરખો બધે મળશે. અને વર્ષોથી એમનો આ જે ટેસ્ટ છે એ ચાલ્યો આવે છે દોસ્તો. તો બસ જો હવે ભજી આવે એટલી રાહ છે, તૂટી પડવાનું છે, બરોબર.
લસણિયા ભજીયા, મિક્સ ભજીયા આપણે બે મંગાવ્યા છે. લસણિયા સ્પેશિયલ 500 મંગાવ્યા છે અને બાકીના જે છે 500 મિક્સ મંગાવ્યા છે દોસ્તો. તો હવે ભજીયા આવે એટલે એનો ટેસ્ટ તમને બતાવીએ. સનાડા રોડ ઉપર પહોંચી જાઓ તમે, જૈન ખમણની બાજુમાં આ જે છે ખૂબ ખૂબ પ્રખ્યાત જગ્યા છે. ભગુભાઈના ભજીયા ખૂબ પ્રખ્યાત છે દોસ્તો. અહીંયા તમે આવી જાઓ ખાવા માટે બધા. અને બારગામના હોવ તમે તો સનાડા રોડ ઉપર જ આ જે છે ભગુભાઈ ભજીયા. કોઈ પણને પૂછો તો નામ જ એમની બ્રાન્ડ છે દોસ્તો. તમે ખાલી ભગુભાઈ ભજીયાવાળા કોઈ પણને પૂછશો એટલે તમને એડ્રેસ મળી જશે, બીજું કાંઈ કહેવાની જરૂર નથી દોસ્તો. બરાબર. હવે જો ભજીયા આવે એટલે તમને બતાવીએ, એનો ટેસ્ટ બતાવીએ અને પછી અમે બધા એમાં તૂટી પડીએ.
ભજીયા
હા, ભજીયાની મોજ આખી અલગ જ હોય છે દોસ્તો. એનો ટેસ્ટ, એની આનંદ એનો જે છે એ આખો અલગ હોય છે. તો આપણે એ આનંદ આજે માણવાનો છે અને તમારા બધા સુધી એ પહોંચાડવાનો છે. તો વિડીયોને લાઈક કરો, ચેનલ ઉપર નવા હો તો મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો, બને તેટલો શેર કરો અને અમને પૂરો સપોર્ટ આપો દોસ્તો. અમે અંધ છીએ તો શું છે, અમે આપને દુનિયા બતાવીએ છીએ. તો પણ અહીંયા તમને નજરે ચડતા હશે નાસ્તો કરતા. અમે પણ અહીંયા ટેબલ ઉપર ગોઠવાઈ ગયા છીએ અત્યારે અને ભજીયાની રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે ભજીયા આવે. ઓર્ડર અપાઈ ગયો છે, ભજીયા તળાઈ રહ્યા છે સરસ મજાના અત્યારે.
આવે સાથે.
ચટણી ચાખી લીધી? ફુદીનાની ચટણી એક જ સરખી બને, એક જ ધારી વર્ષોથી.
ડ્રાઈવર પી ગયો.
એમ.
આપણે થોડું કે બાકી આપણે
એક જ ધારો ટેસ્ટ હો, ક્યારેય ચેન્જ ન થાય, વર્ષો થઈ ગયા આ જ ટેસ્ટ ઉપર હાલે. તો દોસ્તો, અત્યારે સમયની અનુકૂળતા નથી એટલે બીજા વિડીયો તમારા માટે લાવી નથી શકતા. લાઈવના માધ્યમથી અમે રોજ તમારી સાથે જોડાઈએ છીએ, પણ આજે એક મોકો મળ્યો છે તો નીકળ્યા છીએ ને તમારા માટે સ્પેશિયલ આ વિડીયો બનાવી છીએ દોસ્તો. અને તમારા બધા પાસે સપોર્ટ માંગી છીએ, પૂરેપૂરો સપોર્ટ આપો, ચેનલ લાઈક શેર કરો, સબસ્ક્રાઈબ કરો નવા હો તો, અને તમારો પૂરેપૂરો પ્રેમ મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને આપો. ખુશ કરી દો.
તો દોસ્તો, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે આ જે મિક્સ ભજીયા છે એમાં જો આ બટેટાના છુંદાના આવે, પછી આ દાળવડા છે, પછી આ મરચું છે, આ પતરી છે, પછી મેથીના ભજીયા છે. આ દોસ્તો, બધા જે મિક્સ ભજીયા છે એ અત્યારે આવી ગયા છે અને હવે એ જે છે એ લસણિયા ભજીયા હમણાં આવશે. આ લસણિયા પણ આવી ગયા છે દોસ્તો, રાખી દો. આ જે છે એ લસણિયા સ્પેશિયલ આપણે મંગાવ્યા છે દોસ્તો, જોઈ શકો છો આપ. આ છે એ લસણિયા ભજીયા છે. તો પહેલો ટેસ્ટ આપણે લસણિયા ભજીયાનો જ કરશું. આપણે લસણિયા ભજીયું પહેલા હાથમાં લીધું છે, ગરમા ગરમ છે દોસ્તો, જોરદાર ગરમ છે, બરોબર. અને આપણે ડૂબકી મરાવી ચટણીમાં જરાક અને અદ્ભુત. શિયાળા સરસ મજાનું ચોમાસું છે, વરસાદી વાતાવરણ છે. શિયાળામાં અને ચોમાસામાં આ ભજીયું ખાવાની મજા જ આખી અલગ છે દોસ્તો. અદ્ભુત અદ્ભુત ટેસ્ટ છે આનો, મોજે મોજ છે દોસ્તો. તમે પણ પહોંચી જાઓ. સનાળા રોડ ઉપર એક બ્રાન્ચ છે, એક રેલવે સ્ટેશન રોડ ઉપર બ્રાન્ચ આવેલી છે અને એક બ્રાન્ચ છે મહેન્દ્રનગર ચોકડી રામધન આશ્રમની સામે છે. બધી જગ્યાએ એક જ સરખો ટેસ્ટ મળશે. અને અહીંયા તમે વિડીયોના માધ્યમથી જોઈ પણ શકતા હશો કે ગ્રાહકો પણ અત્યારે બધા ભજીયા ખાવા માટે ગોઠવાઈ ગયા છે અહીંયા. આ લસણીયાનો ટેસ્ટ પૂરો કર્યો દોસ્તો આપણે. હવે આપણે બીજું ભજીયું એક લઈએ, દાળ વરું એકાદું ગોતીએ આપણે આમાં. આ દાળ વરું છે દોસ્તો, દાળ વરું જોઈએ. હવે તમને એ બતાવું, કારણ કે બધી વસ્તુનો ટેસ્ટ તમને બતાવું તો તમને પણ ખ્યાલ આવે. અદ્ભુત છે, જમાવટવાળી આઈટમ છે દોસ્તો, મોજે મોજ. ભજીયા હોય એટલે દુનિયા મળી જાય. અત્યારે આપણે જગદીશભાઈ એક છુંદાનું લાવો, એમાં બતાવીએ આપણે. આ છુંદો છે દોસ્તો. હવે તમે
હરવે હરવે.
ચટણીમાં જ પડ્યું. અદ્ભુત જમાવટ છે, જોઈ લો,
ઊંધાનો ટેસ્ટ
અદ્ભુત છે. તબિયતના ભજીયા છે દોસ્તો. તો ખાવા માટે પહોંચી જાઓ સનાળા રોડ, ભગુભાઈ ભજીયાવાળા.
અત્યારે અમે જે જગ્યા ઉપર છીએ એ સનાડા રોડ ઉપર છીએ અત્યારે. બાકી રેલવે સ્ટેશન રોડ ઉપર અને મહેન્દ્રનગર ચોકડી પણ બ્રાન્ચ છે. તમને જે નજીક પડે એ તમે પહોંચી જાઓ દોસ્તો. વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો અને બને તેટલો મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને સપોર્ટ આપો. અમે અવનવા વિડીયો તમારા માટે લાવીએ છીએ. એના ભાગરૂપે આજે ભગુભાઈ ભજીયાવાળાની મુલાકાત તમને કરાવી છે. કેવી લાગી કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક શેર કરજો. ચેનલ ઉપર નવા હો તો આપ ચેનલને અમારી સબસ્ક્રાઈબ કરજો. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ શોપ સાથે અમે તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, કેમેરામેન મયુર ગજેરા અને મને હાતિમ રંગવાલા રજા આપશો. કેમેરામેન હસમુખ વાળા એકવાર કેમેરો ફેરવી તમને અંદરનો વ્યૂ પણ અહીંયા ગ્રાહકોનો પણ બતાવી દેશે. ધન્યવાદ.